કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને લઈને અહીંયા મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સહાય પેકેજ હેઠળ સહાય મેળવવા ખેડૂતો આવતીકાલથી અરજી કરી શકે છે. આવતીકાલે બપોરે બાર કલાકથી ખેડૂતો અરજી કરી શકશે. ઓનલાઈન અરજી ખેડૂતોએ પંદર દિવસના ગાળામાં કરવાની રહેશે. તેત્રીસ જિલ્લાના બસો એકાવન તાલુકાના સોળ હજાર પાંચસોથી વધુ ગામોમાં નુકસાન થયું છે. ઓનલાઈન અરજી માટે ખેડૂતોએ કોઈ ચૂકવણું પણ કરવાનું નહીં રહે. હાલ જે વિગતો સામે આવી રહી છે, આવતીકાલથી જે નોંધણીની પ્રક્રિયા જે છે તે શરૂ થવાની છે. કુલ સોળ હજારથી વધુ ખેડૂતો, માફ કરજો, સોળ હજારથી વધુ ગામના જે ખેડૂતો છે તેઓ આમાં નોંધણી કરાવશે. મહત્વની વાત છે, એક પણ ખેડૂતોએ નોંધણી કરાવવા માટે કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની અહીંયા નથી. સહાય પેકેજ હેઠળ સહાય મેળવવા માટે ખેડૂતો આવતીકાલથી અરજી પ્રક્રિયા શરૂ કરી શકશે. બપોરે બાર વાગ્યા બાદ આ અરજી પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવનાર છે. કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને લઈને આ મોટા સમાચાર મળી રહ્યા છે. સહાય પેકેજ હેઠળ સહાય મેળવવા ખેડૂતો આવતીકાલથી અરજી કરી શકશે. આવતીકાલે બપોરે બાર કલાકથી ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકશે. ખેડૂતોએ પંદર દિવસના ગાળામાં આ અરજી કરવાની રહેશે. તેત્રીસ જિલ્લાના બસો એકાવન તાલુકાના કુલ સોળ હજાર સોળ હજારથી વધુ ગામોના જે ખેડૂતો છે કે જેઓને આ નુકસાની થઈ હતી તેઓ આ ઓનલાઈન અરજી આવતીકાલથી કરી શકશે. બપોરે બાર વાગ્યા બાદથી આ અરજીની પ્રક્રિયા જે છે તે શરૂ થવાની છે. ખેડૂતોએ અહીંયા અરજી કરવા માટે કોઈપણ પ્રકારનું ચૂકવણું કરવું નહીં પડે. ખેડૂતોએ કૃષિ રાહત package K R P portal gujarat dot G O V dot in ઉપર અરજી કરવાની રહેશે. ગ્રામ પંચાયતના વીસી વીએલઈ મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારે આ તમામ ખેડૂતો માટે અહીંયા મહત્વના સમાચાર છે. પંદર દિવસ સુધી આ અરજીની જે પ્રક્રિયા છે તે ચાલવાની છે. ત્યારે આવતીકાલથી બપોરે બાર વાગ્યાથી આ અરજીની પ્રક્રિયા, રજીસ્ટ્રેશન, નોંધણીની પ્રક્રિયા શરૂ થવા જઈ રહી છે.